નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં અમદાવાદમાં સાબરમતીના નદીના કિનારે AICCના ડેલિગેશન આજે 64 વર્ષમાં યોજાયું છે અને સુરત કોંગ્રેસના નેતા અસલમ સાયકલવાલા સાથે વાત કરવી છે કે જે પ્રકારે સંગઠનમાં બદલાવની વાત થઈ રહી છે, પરંતુ આ ગુજરાતમાં જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીની મજબૂતાઈ છે તેને લઈને શક્ય છે કે નહીં? અસલમભાઈ, Hotline Newsમાં તમારું સ્વાગત છે.
આભાર આપનો.
જે પ્રકારે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું લાંબા સમયથી શાસન છે અને કોંગ્રેસ કહી રહ્યું છે કે 2027 જીતવાની વાત છે, કેવી રીતે જોઈ રહ્યા છો?
જો આજે આ પવિત્ર સાબરમતીના તટે મહાત્મા ગાંધીની, સરદાર વલ્લભભાઈની પવિત્ર ભૂમિ પર જે અધિવેશન આજે અખિલ ભારતીય કોંગ્રેસ કમિટીનું છે, એ આજથી એ શરૂઆત છે અને એ યુદ્ધનું એક રણશીંગો ફૂંકાયું છે ભારતીય જનતા પાર્ટીના કુશાસન સામે કે ગુજરાત 2027માં ગમે તે ભોગે પ્રજા પ્રશ્નોને વાચા આપીને કોંગ્રેસ પાર્ટી સત્તા હાંસલ કરશે અને ભારતીય જનતા પાર્ટીના કુશાસનને તગેડી મૂકશે. આજે અધિવેશનની અંદર આ સમગ્ર ભારતમાંથી ડેલિગેટો આવ્યા છે AICCના. એ ઉપરાંત ગુજરાતમાંથી એવા 1200થી 1500 સક્રિય કાર્યકર્તાઓની ફોજ છે કે જે અધિવેશનમાં ખડે પગે ઊભી છે. સેવા બજાવનારા 500થી 600 કાર્યકર્તાઓ છેલ્લા 1-8 દિવસથી આમ તનતોડ મહેનત કરી રહ્યા છે અને આજે બીજા એવા જિલ્લા પ્રમુખો, તાલુકા પ્રમુખોને અને શહેર જિલ્લાના એવા સક્રિય આગેવાનોને પણ ઇન્વાઇટ કર્યા છે કે જે આમાં બેઠા છે. એટલા માટે છે કે આ એક શરૂઆત છે. હું કામ કરવાનું છે એના કાર્યકર્તાઓ. એટલે કોંગ્રેસનું સંકલ્પ શું છે, કોંગ્રેસના માટે સમર્પણ શું છે, કોંગ્રેસ માટે સંઘર્ષ શું છે, ન્યાય પર શું છે, એ દરેક કાર્યકર્તા એના ઘર સુધીમાં બાંધી લે અને એ પ્રમાણે આવનારા દિવસોમાં લોકહિતના પ્રશ્નોને વાચા આપવા માટે જરૂર પડે તો રોડ પર ઉતરવું પડે તો ઉતરીશું પણ. અને રાહુલજીએ હંમેશા અમને કીધું છે કે ડરો મત. તો હું દરેક કાર્યકર્તાઓને, નેતાઓને અપીલ કરું છું કોંગ્રેસના કે આપણે ક્યારે ભારતીય જનતા પાર્ટી, RSS કે એની ભગીની સંસ્થા કે એના કુશાસનથી ડરવું ના જોઈએ. અને મને એટલો વિશ્વાસ છે કે આવનારી 2026ની જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ છે, મહાનગરપાલિકા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની, એમાં કોંગ્રેસના સારા પરિણામો આપને પણ જોવા મળશે. અને એ એક અમારો એક્ઝિટ ટેસ્ટ એટલે સેમીફાઇનલ મેચ હશે, પરંતુ 2027માં ચોક્કસપણે અમે ફાઇનલ જીતી વિધાનસભાના એવા અમારા તમામના એક સાથે સહિયારા પ્રયાસો રહેશે.
અસલમભાઈ, ભારતીય જનતા પાર્ટીની વિકાસની રાજનીતિ છે, ગુજરાતમાં કોંગ્રેસનું સંગઠન નથી અને આવી સ્થિતિમાં નરેન્દ્ર મોદી, અમિત શાહનો જે ચહેરો છે તે પણ મુખ્ય છે, તો પડકાર કેવો રહેશે?
તો આ ગુજરાત સરકાર જે દેખાય છે ખાલી એક આભાસ ઊભો કરે છે. આજે આ ગુજરાત સરકાર 3.85 લાખ કરોડના દેવામાં છે.
આપ પણ જાણો છો કે ખેડૂતોના પ્રશ્ન દિન પ્રતિદિન કેટલા વિકટ બનતા જાય છે, શિક્ષણ અને આરોગ્યની સમસ્યા કેટલી બદતર બનતી જાય છે, યુવા બેરોજગારોની સંખ્યા દિન પર દિન વધતી જાય છે. આ બધા મુદ્દાઓને લઈને અને બીજું કે અત્યારે આ લોકો દરેક એમાં હિન્દુ મુસ્લિમની પોલિટિક્સ કરે છે કે યુસીસી જેવા બિનજરૂરી કાયદાઓ લાવીને જે ખાલી લોકોને ઉજાગર કરવાના, એટલે લોકોને હેરાન કરવાના જે પ્રયાસો કરી રહ્યા છે, એનાથી ગુજરાતની સામાન્ય પ્રજા સારી રીતે અમને ઓળખી ગઈ છે. અમને એટલો વિશ્વાસ છે કે કોંગ્રેસ પાર્ટી એ તમામ મુદ્દાઓને સાથ રાખીને લોકહિતના પ્રશ્નોને વાચા આપીને કોંગ્રેસનો દરેક કાર્યકર્તા સંકલ્પબદ્ધ તેને કામ કરશે અને ભારતીય જનતા પાર્ટીના શાસન કે ભલે મોદીજીનું નામ હોય કે અમિત શાહજીનું નામ હોય, એમનો તો આભાસ છે. હવે એમના દિન પ્રતિદિન એમની લોકપ્રિયતામાં ઓટ આવી રહી છે, હવે ભરતી નથી આવી રહી. હવે લોકો સામાન્ય, તમે કોઈ પણ આ રાજ્યના નાગરિકને પૂછો તો એ મોદી સાહેબ માટે કે અમિત શાહ માટે ખુશ નથી, કારણ કે જે અત્યારે અમેરિકાની નીતિ રીતિઓ છે, જે શેર માર્કેટ તૂટી રહ્યો છે, કેન્દ્ર લેવલે, દેશ લેવલે જે આપણી હર હંમેશા ઇજ્જત વધવાની જે ઇજ્જત ઘટતી જાય છે, એ તમામ પાસાઓ પણ સામાન્ય પ્રજા સારી રીતે ઓળખતી થઈ ગઈ છે. ગુજરાત સરકાર કેટલી બધે નબળી થાય છે, કાયદો વ્યવસ્થાનો સરેઆમ ધજાગરા ઉડતા છે. આપની ચેનલમાં ઘણી વાર એવા ઇસ્યુ ઘણા આવ્યા છે કે કાયદા વ્યવસ્થાની બાબતમાં પણ ગુજરાત સરકાર દિન પ્રતિદિન નબળી બનતી જાય છે. એવા તમામ લોકહિતના મુદ્દાઓને લઈને કોંગ્રેસ પાર્ટી સામાન્ય પ્રજાના પ્રશ્નોને વાચા આપવા માટે કટિબદ્ધ થઈને કામ કરશે.
એક અંતિમ પ્રશ્ન છે, જે પ્રકારે સીઆર પાટીલ સુરતથી છે, તમે સુરતથી છો, એમના કાર્યકાળમાં 156 સીટો જીતવાનો રેકોર્ડ પણ છે અને 2027 જીતવાની રાહુલ ગાંધીએ વાત કરી છે.
સીઆર પાટીલજી ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ છે, પરંતુ એમને ભારતીય જનતા પાર્ટીને પ્રાઇવેટ લિમિટેડ કંપનીની જેમ ચલાવી.
યુવા ચહેરા
સુરત સહિત એવી ઘણી મહાનગરપાલિકાઓ છે કે સરકાર છે, એમાં દરેક બાબતમાં તમે જોશો તો નિર્ણય પ્રાઇવેટ લિમિટેડ કંપનીની જેમ થાય છે. ચૂંટાયેલા જનપ્રતિનિધિની વેલ્યુ ઝીરો છે. અમારે ત્યાં સુરતમાં ધારાસભ્યો હોય એ પણ ખુલ્લેઆમ સરકારની વિરુદ્ધમાં ફરિયાદો કરતા થાય છે. કુમાર કાનાણીના ઘણી વાર એવા લેટર
જોર સે તાલિયાં બજાકર
એવા તો ઘણા ધારાસભ્યો છે ગુજરાતમાં કે જે સરકાર સામે બોલતા થયા છે. એટલે કે એ જે ફુગ્ગો છે, હવે એની હવા નીકળવાની શરૂઆત થઈ ગઈ છે. અને હું એટલું ચોક્કસ કહીશ કે એનાથી અમે કોઈ દિવસ વિચલિત થયા નથી. અમે ભલે વિપક્ષમાં મજબૂત નથી કે સત્તામાં નથી, પરંતુ કોંગ્રેસ એ સેવા માટેની છે અને સેવાના સંકલ્પ સાથે અમારા પ્રયાસો હર હંમેશા ચાલુ રહેશે.
જી, જરૂરથી. તો હોટલાઇન સાથે જોડાયા હતા અસલમ સાયકલવાળા. હવે જોવાનું તે રહેશે કે જે જે પ્રકારે જે વાત કરી રહ્યા છે, આવનારા સમયમાં ગુજરાતમાં જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીની પકડ છે તેના સામે કોંગ્રેસ કેવી મજબૂત થાય છે. પ્રકારના સમાચાર અહેવાલ માટે Hotline News channel જોવાનું, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.